તો પાટણથી સમાચાર મળી રહ્યા છે. પાટણ ખાતે પાટણ જિલ્લા સહકારી ખરીદ અને વેચાણ સંઘ લિમિટેડની 25મી વાર્ષિક સાધારણ સભા તેમજ પાક પરિસંવાદ સહકાર સંમેલન યોજાયો. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં યોજાયો હતો. તો જેમાં સહકારી માળખું, પ્રાકૃતિક ખેતી તેમજ તેના વ્યાપ અંગે વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવી હતી. આ અવસરે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહે જણાવ્યું કે ગુજરાતમાં સહકારી માળખું વર્ષોથી સફળતાપૂર્વક કાર્યરત છે અને તે દેશના જીડીપી તથા રોજગારીમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યું છે. મંત્રીશ્રીએ કહ્યું કે ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દૂરદર્શી નેતૃત્વ હેઠળ દેશ વિદેશના પંથે આગળ વધી રહ્યો છે. દેશના ગૃહમંત્રી શ્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ સહકારી ક્ષેત્રે વિકાસનો નવો રોડમેપ તૈયાર થશે તેવો વિશ્વાસની વ્યક્તતા પણ મંત્રીશ્રીએ કરી હતી. તો આ પ્રસંગે પાટણ સિદ્ધપુર એપીએમસીના ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ, શ્રી વિષ્ણુભાઈ પટેલ, સંગઠનના હોદ્દેદારો, સહકારી ક્ષેત્રના આગેવાનો, ઇફકોના પ્રતિનિધિઓ તથા બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
પાટણ જિલ્લામાં જિલ્લા સંઘની 25મી વાર્ષિક સાધારણ સભા હતી અને એની અંદર જિલ્લાના તમામ ખેડૂત આગેવાનો, તમામ સંસ્થાના આગેવાનો અને તમામ પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ એકત્ર થયા હતા. આજે 25 વર્ષ સંસ્થાને પૂરા થયા એટલે ખરેખર આ પાટણ જિલ્લા માટે જે મિત્રોએ જિલ્લા સંઘમાં કામ કર્યું છે, જે લોકોએ સહકાર આપ્યો છે, એમને ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે ખેડૂતોનું એક અદ્ભુત પ્રકારનું કામ 25 વર્ષ સુધી કરવામાં આવ્યું છે. આવનાર સમયની અંદર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર ભારતની અંદર સહકાર 2021માં આપણું આખું ખાતું ડેવલપમેન્ટ કર્યું છે અને એના આપણા આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને જ્યારે સહકાર મંત્રી તરીકે જવાબદારી આપી છે, છેલ્લા 4 વર્ષમાં સખત સહકારની અંદર જે જોશ હતો એનો અનેક પ્રકારનો જોશનો વધારો થયો છે, અનેક પ્રકારના ડેવલપમેન્ટ થયા છે. સહકારમાં બીજી અનેક વસ્તુઓની પ્રવૃત્તિ શું કરી શકાય એના કારણે આજે ખેડૂતોને પોષણતમ ભાવ જે મળે છે એની અંદર કેવી રીતે વધારો થઈ શકે, એને કયું માર્ગદર્શન આપી શકાય, એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર અને ભારત સરકાર આજે કરી રહી છે. મને જણાવતા વાતનો આનંદ છે કે આવનાર સમયની અંદર પણ આ ઉત્તર ગુજરાતની અંદર અનેક એગ્રો પાર્ક થશે. અત્યારે અબુધાબીની અંદર આપણે એમની પાસે એક એગ્રીમેન્ટ કર્યો છે. આવનાર આપણી જે અહીંની જે કૃષિની મહત્વની જે વસ્તુઓ છે જે કાચો માલ છે, જેમ બટાકા છે, તો એકલા બટાકા પહેલા વેચતા, અત્યારે બટાકામાંથી વેફર, વેફરમાંથી અનેક, એમ જેટલી જેટલી આપણી વસ્તુઓ છે, પોટિંગથી માંડીને રિસર્ચથી માંડીને કઈ પ્રકારનું રિસર્ચ કરી શકાય જેના કારણે ખેડૂતોને વધુમાં વધુ ભાવ મળે, એ પ્રકાર ગુજરાત સરકાર અને ભારત સરકાર કરી રહી છે. આવનાર મહેસાણામાં 9 તારીખે વાઇબ્રન્ટ થવાની છે, એના આ પ્રકારના અનેક પ્રકારના એવું થવાના છે. એટલે મને ખાતરી છે કે ખેડૂત મિત્રોને પાટણ જિલ્લા અને ઉત્તર ગુજરાતનો મોટો ફાયદો થવાનો છે.
આશીષ શાહ સાથે CHAKRAWAT NEWS Patan.